નમસ્કાર. આજે આપણે પ્રાણી જગતના એક એવા વર્ગની અ, ઊંડાણપૂર્વક વાત કરવાના છીએ જેણે પૃથ્વી પર એમ કહીએ તો લગભગ બધે જ પોતાનું સ્થાન બનાવ્યું છે. હા, સસ્તન પ્રાણીઓ. વર્ગ-સસ્તન.
બિલકુલ.
આપણી પાસે જે સ્ત્રોત છે એ આ વર્ગની અનોખી ઓળખ અને એમની વિવિધતા પર સરસ પ્રકાશ પાડે છે. અને શરૂઆત માટે સ્ત્રોતમાં એક મજાની કવિતા પણ છે જે આપણને એકદમ મૂળભૂત ખ્યાલ આપે છે.
હા, મેં જોઈ એ કવિતા.
અમે છીએ પ્રાણી સૌના ખાસ, સાંભળો અમારી અનોખી વાત. જન્મે જ્યારે બચ્ચું અમારું, દૂધ પીવડાવી કરીએ વહાલું.
હમ.
શરીર પર અમારા વાળ કે રૂંવાટી, ઠંડી ગરમીથી બચાવે એની આંટીઘૂંટી. ઈંડા અમે કદી ના મૂકીએ, સીધા બચ્ચાને જન્મ આપીએ.
સરસ પંક્તિઓ છે.
આ નોંધો કહે છે કે સસ્તન પ્રાણીઓ, તમે જુઓ તો, પૃથ્વી પર લગભગ બધે જ જોવા મળે છે.
હા, દરેક જગ્યાએ.
બર્ફીલા ધ્રુવ પ્રદેશોની જે કડકડતી ઠંડી હોય ત્યાં પણ, અને પેલી રણની સખત ગરમીમાં પણ, ઊંચા પહાડો હોય કે ગાઢ જંગલો કે પછી ખુલ્લા ઘાસના મેદાનો, અરે અંધારી ગુફાઓમાં પણ. તો સૌથી પહેલા એ લક્ષણ પર ફોકસ કરીએ જે આ વર્ગને એનું નામ આપે છે અને એમ કહી શકાય કે એને સૌથી અનોખો બનાવે છે. આપણી પાસે જે માહિતી છે એ સૂચવે છે કે તે છે સ્તન ગ્રંથિઓ, એટલે કે મેમરી ગ્લેન્ડ્સ.
બરાબર.
આ ગ્રંથિઓ દૂધ ઉત્પન્ન કરે છે અને એનાથી માદા સસ્તન પોતાના બચ્ચાને પોષણ આપે છે. સસ્તન નામ જ આના પરથી પડ્યું, ખરું ને?
હા, બિલકુલ.
ચાલો જોઈએ કે સ્ત્રોતો એમના શરીર વિશે શું કહે છે. એક સામાન્ય વાત એ છે કે એમની પાસે બે જોડ ઉપાંગો હોય છે, આપણે જેને હાથ કે પગ કહીએ તે.
હા.
પણ અહીં અગત્યની વાત એ છે કે આ ઉપાંગો ખાલી ચાલવા પૂરતા સીમિત નથી હોતા.
બિલકુલ નથી. એ જ ઉપાંગો કોઈ પ્રાણીમાં દોડવા માટે લાંબા અને મજબૂત બન્યા છે, જેમ કે ઘોડો.
હા.
કોઈમાં ઝાડ પર ચડવા માટે પકડ મજબૂત થઈ છે, જેમ કે વાનર. કોઈમાં જમીન ખોદવા માટે પંજા જેવા બન્યા છે.
ઓ.
કોઈમાં તરવા માટે મીનપક્ષ જેવા, જેમ કે સીલ, અને ચામાચીડિયામાં તો એ પાંખો બની ગયા છે. મતલબ એક જ મૂળભૂત રચનાના આટલા બધા ઉપયોગો.
આ જ એમની સફળતા દર્શાવે છે.
ગજબનું છે.
બીજી એક દેખીતી ઓળખ છે ત્વચા પર વાળ કે રૂંવાટી. એ તો મોટાભાગના સસ્તનોમાં હોય જ છે.
હા, હોય છે.
અને કાનની વાત કરીએ તો પેલો બહાર દેખાતો કાનનો ભાગ, જેને કર્ણપલ્લવ કહેવાય, એ પણ સામાન્ય રીતે હાજર હોય છે.
હમ.
આ સિવાય એમના જડબામાં અલગ અલગ પ્રકારના દાંત હોવાનો પણ ઉલ્લેખ છે.
હવે શરીરની અંદરની વાત કરીએ. સ્ત્રોતો કહે છે કે સસ્તન પ્રાણીઓનું હૃદય ચાર ખંડોનું બનેલું હોય છે, બે કર્ણક અને બે ક્ષેપક.
બરાબર, ચતુષ્ખંડીય હૃદય.
અને અહીં એક કમાલની વાત છે, તેઓ સમતાપી છે, વોર્મ બ્લડેડ જેને કહીએ તે. એટલે કે બહાર ભલે ગમે તેટલી ઠંડી કે ગરમી હોય, એમના શરીરનું અંદરનું તાપમાન લગભગ સ્થિર રહે.
હા, આ બહુ મોટી વાત છે.
અને શ્વાસ લેવા માટે તેઓ ફેફસાનો ઉપયોગ કરે છે. હવે પ્રજનનની વાત કરીએ. નોંધો કહે છે કે સસ્તનોમાં નર અને માદા અલગ હોય છે, લિંગભેદ જોવા મળે છે.
હા.
અને ફલન શરીરની અંદર જ થાય છે, જેને અંતઃફલન કહેવાય.
બરાબર.
અને સૌથી મહત્વની વાત, તેઓ મુખ્યત્વે અપત્ય પ્રસવી છે, એટલે કે સીધા બચ્ચાને જન્મ આપે છે. જો કે સ્ત્રોત અહીં એક મોટો અપવાદ પણ બતાવે છે.
હા, એ અપવાદ બહુ મહત્વનો છે.
અને બીજું કે બચ્ચાનો વિકાસ સીધો થાય છે, કોઈ લાર્વા જેવી વચગાળાની અવસ્થા નથી હોતી.
હા, અંતઃફલન અને બચ્ચાને જન્મ આપવો એટલે કે વિવિપેરિટી એ ભ્રૂણના વિકાસ માટે વધુ સુરક્ષિત પદ્ધતિઓ ગણાય છે, કારણ કે માતાના શરીરની અંદર ભ્રૂણને રક્ષણ મળે છે અને વાતાવરણ પણ સ્થિર રહે છે.
બરાબર.
મોટાભાગના સસ્તનો આ જ પદ્ધતિ અનુસરે છે. પણ પેલો અપવાદ જેની તમે વાત કરી એ ખરેખર ઉત્ક્રાંતિની દૃષ્ટિએ બહુ જ રસપ્રદ છે. સ્ત્રોતમાં જેનો ઉલ્લેખ છે તે છે અંડપ્રસવી સસ્તન.
એટલે કે ઓવીપેરસ.
ઈંડા મૂકનાર સસ્તન.
હા.
ઈંડા મૂકનાર સસ્તન. અને એનું ઉત્તમ ઉદાહરણ છે બતકચાંચ, પ્લેટપસ, જેનું વૈજ્ઞાનિક નામ સ્ત્રોતમાં ઓર્નિથોરિંકસ આપ્યું છે.
અચ્છા, બતક ચાંચ.
હા, આ પ્રાણી ઓસ્ટ્રેલિયામાં જોવા મળે છે અને તે સસ્તનના બીજા લક્ષણો ધરાવે છે, જેમ કે શરીર પર વાળ, દૂધ ગ્રંથિઓ. જો કે એમાં પેલી સ્તનની ડીટડી નથી હોતી, દૂધ સીધું ચામડી પરથી જમે છે.
ઓ.
પણ એ બચ્ચાને જન્મ આપવાને બદલે ઈંડા મૂકે છે. આ એને છે ને સરીસૃપો અને સસ્તનો વચ્ચેની એક જીવંત કડી જેવું બનાવે છે.
વાહ, આ તો ખરેખર અનોખી વાત છે. ચાલો હવે સ્ત્રોતોમાં જે ઉદાહરણો આપ્યા છે એના પર નજર કરીએ. એનાથી આપણને એમની વિવિધતાનો વધારે સારો ખ્યાલ આવશે.
ચોક્કસ.
પહેલા તો પેલો અનોખો પ્રકાર ઈંડા મૂકનાર, એટલે કે અંડપ્રસવી. આમાં સ્ત્રોત ફક્ત બતકચાંચ, ઓર્નિથોરિંકસનું જ નામ આપે છે.
હા, એ મુખ્ય ઉદાહરણ છે.
પછી આવે બચ્ચાને જન્મ આપનાર, એટલે કે અપત્ય પ્રસવી. આમાં પણ કેટલા બધા પ્રકાર છે, જેમ કે ઉડી શકે તેવા. આમાં ઉદાહરણ છે ચામાચીડિયું.
પિટેરોપસ?
હા, જેનું વૈજ્ઞાનિક નામ પિટેરોપસ આપ્યું છે.
પણ મુખ્ય વાત એ છે કે તે એકમાત્ર ઉડી શકતું સસ્તન છે.
બરાબર.
પછી જમીન પર રહેનારા, સ્થળજ. અહીં તો અઢળક વિવિધતા છે. સ્ત્રોતોમાં કાંગારૂ મેક્રોપસનું નામ છે.
હા, જે બચ્ચાને કોથળીમાં ઉછરે છે.
ઘોડો ઇક્વસ, ઊંટ કેમલસ, વાનર મકાકા, ઉંદર રેટસ, કૂતરો કેનિસ, બિલાડી ફેલિસ, હાથી એલેફસ, વાઘ પેન્થેરા ટિગ્રિસ, સિંહ પેન્થેરા લિયો. કેટલા બધા નામ!
અને આપણે પોતે મનુષ્યો.
હા, આપણે મનુષ્યો પણ આ જ જૂથમાં આવીએ.
બરાબર.
અને છેલ્લે પાણીમાં રહેનારા, એટલે કે જલજ. આમાં ડોલ્ફિન ડેલ્ફિનસ, પેલી પ્રચંડ કદની બ્લુ વેલ બેલેનોપેટ્રા.
હા, જે પૃથ્વી પરનું સૌથી મોટું પ્રાણી છે એમ નોંધમાં કહ્યું છે.
હા, સીલ અને દરિયાઈ ગાય સી કાઉનો પણ સમાવેશ થાય છે.
આ ઉદાહરણોની યાદી જુઓ તો ખ્યાલ આવે કે સસ્તન વર્ગ કેટલો વિશાળ અને કેટલો વૈવિધ્યસભર છે.